મની લોન્ડરિંગ કેસમાં ED કંપનીની તપાસ નહીં કરે Paytm. નવી દિલ્હીઃ દેશની સૌથી લોકપ્રિય પેમેન્ટ એપ પૈકીની એક Paytm ની મુશ્કેલીઓનો અંત નથી આવી રહ્યો. અગાઉ રિઝર્વ બેંક દ્વારા Paytm પેમેન્ટ બેંક પર પ્રતિબંધ પછી મની લોન્ડરિંગ કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ED દ્વારા તપાસના અહેવાલો પણ આવ્યા છે. આના પર Paytm ની પેરેન્ટ કંપની 197 કોમ્યુનિકેશને સ્પષ્ટ કહ્યું છે કે ED તેમની કોઈપણ સંસ્થાઓ કે અધિકારીઓની તપાસ કરવા જઈ રહ્યું નથી. આ સ્પષ્ટતા એ સમાચાર પછી આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ED Paytm payment બેંકની ગેરરીતિઓ સામે તપાસ કરશે. જો કે કંપનીએ સંપૂર્ણપણે સ્પષ્ટ કરી દીધું છે કે તેના સ્થાપક વિજય શેખર શર્મા અથવા કંપનીની કોઈપણ એન્ટિટી અથવા પેટાકંપની સામે EDની તપાસ કરવામાં આવશે નહીં. ફિનટેક કંપનીએ શેરબજારને તેની રેગ્યુલેટરી ફાઇલિંગમાં આ માહિતી આપી છે. દરમિયાન Paytmના સ્થાપક અને સીઈઓ વિજય શેખર શર્માનું કહેવું છે કે તેઓ આરબીઆઈ સાથે મામલાને ઉકેલવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે કર્મચારીઓને ખાતરી આપી કે તમે અમારો પરિવાર છો અને કોઈ છટણી કરવામાં આવશે નહીં. સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું હતું કે જો Paytm સામે ફંડના ગેરઉપયોગ માટે નવા આરોપ લગાવવામાં આવશે તો ED પણ તપાસ કરી શકે છે. તેમણે કહ્યું હતું કે જો મની લોન્ડરિંગ કેસમાં આરબીઆઈ દ્વારા નવા આરોપો મૂકવામાં આવે છે તો નિયમો અનુસાર તેની તપાસ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટને સોંપવામાં આવી શકે છે.